આજે અમે આપની સમક્ષ ઉજાગર કરવા જઈ રહ્યા છીએ એક એવો ઇતિહાસ કે જે સદીઓથી આજ સુધી પૃથ્વીના પેટાળમાં ધરબાયેલો હતો અને એની સાથે જ સંકળાયેલી છે એવી જ સતીઓની યશોગાથા કે જેનાથી આજ સુધી આપણે સર્વે અજાણ હતા. તો ચાલો હવે આપણે પ્રવેશ કરીશું આમારા ગામથી ઉત્તર દિશામાં આવેલા કન્નૌજગઢ નગરના રાજા કન્નૌજાજીના દરબારમાં.
મહારાજ, થોડું નાચ ગાન હોય ને તો કસુંબો વિસ જ ચડે. હા.
રાજ નર્તકીને હાજર કરો.
Dani.
વાહ બાપુ વાહ, આજ તો મજા આવી ગઈ હો.
શું થયું? શું થયું તમને?
રાણી, મારા કયા પાપની સજા ભોગવી રહ્યો છું? આ કોઢ, આ બળતરા, આ બળતરા હવે મારાથી સહન નથી થતી મહારાણી. મારા આ દુઃખનો ક્યારે અંત આવશે મહારાણી? કેટલાય વૈદ, ફકીર, હકીમ કર્યા, પણ લેશ માત્ર આ પીડા ઓછી થતી નથી મહારાણી. આહા.
ધીરજ રાખો મહારાજ, ભગવાન બધાય સારા વના કરશે. મને એક ઉપાય સૂઝે છે.
કહો, કહો મહારાણી, ઉપાય કહો, જલ્દી કહો.
આપણે નગરમાં ઢંઢેરો પીટાવીએ કે જે આપના રોગની દવા કરી મટાડશે તેને મોં માંગ્યું ઇનામ આપીશું.
તમે ઠીક કહો છો મંત્રીજી, મહારાણીની આજ્ઞાનું પાલન કરો.
સુણો સુણો સુણો, હે પ્રજાજનો, મહારાજની આજ્ઞાથી જે કોઈ વ્યક્તિ તેમના રોગનો ઈલાજ કરશે તેને મોં માગ્યું ઇનામ મળશે. સુણો સુણો સુણો.
ભાઈ હાજાજી, આપણે કનોજાપતિનો ઈલાજ કરીએ અને મનગમતું ઇનામ માંગીએ.
હા હા, ચાલો હમણાં જ જઈએ.
મહારાજ, અમે ઢંઢેરો સાંભળી આપનો ઈલાજ કરવા માટે આવ્યા છીએ.
ઈલાજ પણ વિચારીને ઈલાજ કરજો. જો દર્દ ના ગયું તો સજા પણ કરીશ.
પણ જો રોગ મટી ગયો તો ઇનામ મળશે ને?
આહા, મોં માગ્યું ઇનામ મળશે. જે જોઈએ તે આપીશ.
લ્યો મહારાજ, હવે આ રોગ હંમેશા માટે મટી ગયો. આપ બિલકુલ નિરોગી છો.
વાહ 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 રે વાહ વાહ વાહ, તમે તો ચમત્કાર કરી દીધો. મોટા મોટા વૈદોથી ન મટ્યો તે આ કોઢ તમે થોડા દિવસોમાં નાબૂદ કરી અને મારા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે. વાહ, હું તમારા ઉપર બહુ જ ખુશ છું. માગો માગો માગો, જે માગો તે આપીશ. સોનું, ચાંદી, હીરા, મોતી, જમીન, જે જોઈએ તે આપીશ. વાહ!
પણ અમને આમાંથી કાંઈ પણ નથી જોઈતું.
હા,
અમને તો તમારી રાજકુમારીઓ આપો.
ચૂપ, એકદમ ચૂપ રહો. હરામખોરો, તમારી ઓકાત તો જુઓ. ક્યાં તમે ભિખારી વિધર્મીઓ અને ક્યાં મારી ચંદ્રની ચાંદની જેવી રાજકુમારીઓ. ગધેડાની ડોકમાં હીરાનો હાર ન પહેરાવાય, સમજ્યા? ચાલ્યા જાઓ, ચાલ્યા જાઓ, ચાલ્યા જાઓ અહીંથી. મારો તમે ઈલાજ કર્યો છે ને, એટલે હું તમને જીવતા જવા દઉં છું, નહીતર તમારા રાઈ રાઈ જેવા કટકા કરી નાખાત. ચાલ્યા જાઓ.
ભાઈ, રાજા કનોજાજી સમજે છે શું પોતાના મનમાં? આખી સભા વચ્ચે આવું અપમાન? આ તો ન મળ્યું ધન કે ન મળી રાજકુમારી.
હું આ અપમાનનો બદલો લઈને જ રહીશ, ત્યારે જ મારા અંતરમાં શાંતિ થશે. જે માંગવાથી ન મળ્યું તે પરાણે લઈશ.
એટલે તું કહેવા શું માંગે છે?
એ બે રાજકન્યાઓ ગામ આમારાની સીમમાં રત્નેશ્વર મહાદેવના મંદિરે પૂજા કરવા એકલી જાય છે. આપણે મોકો જોઈને એ રાજાજીની રાજકુંવરીઓની લાજ લૂંટી આપણા અપમાનનો બદલો લઈશું. <laughs>
પિતાજી, અમે રત્નેશ્વર મહાદેવના દર્શને જઈએ છીએ. આજ્ઞા આપો.
ભલે દીકરીઓ, સાચવીને જજો અને આપણી વેલ કે પછી પાલખીમાં જજો.
ના પિતાજી, ભગવાનના દર્શને તો બધા આડંબરો છોડીને સામાન્ય માણસ જેવા બનીને જવાય.
સરસ. ભલે બેટા, જેવી તમારી ઈચ્છા. સૈનિકો, રાજકુમારી સાથે જાઓ અને તેમને સાચવીને પાછા લઈ આવજો.
પિતાજી, સૈનિકોનું કામ નથી. અમે બંને બહેનો એકલા જ જઈશું.
પણ દીકરી, મંદિર ઘણું દૂર છે અને રસ્તો પણ ઘણો વિકટ અને નિર્જન છે, માટે એકલા ન જવાય.
પણ માં, અમે જેની પૂજા કરીએ છીએ તે રત્નેશ્વર પ્રભુ ઉપર અમને ભરોસો છે. તે અમારી રક્ષા જરૂર કરશે. માટે આજ્ઞા આપો.
ભલે ભલે બેટા, જાઓ.
બેન ચંદ્રા, કાંઈ સમજાતું નથી કે કેમ મને આજે કંઈક અમંગળના એંધાણ વર્તાઈ રહ્યા છે.
અમંગળને મંગળ બનાવનારું પ્રભુનું નામ છે. આપણે ભગવાનનું સ્મરણ કરતા જઈશું તો કોઈ પ્રકારનો ભય નહીં લાગે. અરે જો, મંદિર તો આવી પણ ગયું.
સદા શિવ સદા હમ શરણ હૈ તુમ્હારી. ગંગા સોહી જટા में जो जलधार घटा में। માથે અર્ધ ચંદ્ર વિરાજે, શોભા દેખ મન મથ લાજે. खुली पलके आधी, पूर्ण ध्यान समाधि। कैसी साधना है न्यारी। सदा शिव सदा हम शरण है
વાહ વાહ રે વાહ, શું રૂપ છે! જાણે સૂર્ય ને ચંદ્ર બંને આકાશમાંથી નીચે આવ્યા હોય એવું લાગે છે.
ખરેખર આજે તો વગર દારૂએ નશો ચડ્યો હોય એમ લાગે છે. <laughs> કાંટા વગરનું ગુલાબ આમ રસ્તામાંથી મળી જશે એવું તો મેં વિચાર્યું પણ નહોતું.
ચૂપ રહો દુષ્ટો! કોણ છો તમે અને અમારો રસ્તો શા માટે રોક્યો છે? જાણો છો અમે કોણ છીએ? કનોજગઢની રાજકુમારીઓ. ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરીઓ, અમે ચાલ્યા જવા માટે નથી આવ્યા.
હમ.
અમે તો તમારા આ યૌવન રૂપી પુષ્પની સુગંધ લેવા માટે આવ્યા છીએ.
ખબરદાર, ખબરદાર જો આગળ વધ્યા છો તો પિતાજીને કહીને તમારા ચામડે ચામડા ઉતરાવી નાખીશ, સમજ્યા ને?
એ તો આગળ જોયું જશે, પણ હમણાં સીધી રીતે માની જાઓ તો અમારે બળજબરી નહીં કરવી પડે.
હા.
દુષ્ટ, પાપી, આ કૃત્ય બદલ ભગવાન તમને માફ નહીં કરે.
કોણ ભગવાન?
હમ.
ક્યાં છે ભગવાન?
હા,
બોલાવ, બોલાવ તારા ભગવાનને જે તારી રક્ષા કરે.
નહીં,
બોલાવ.
બોલા
નહીં, નહીં, બચાવો, બચાવો! પિતાજી, કોઈ છે અહીંયા?
ભાઈ.
કોઈ છે? પિતાજી, બચાવો, બચાવો અમને!
હા
પિતાજી! નહીં, નહીં, બચાવો, બચાવો! પિતાજી, કોઈ છે અહીંયા?
ભાઈ.
કોઈ છે? પિતાજી, બચાવો, બચાવો અમને!
હા
પિતાજી!
આજે અમારા હાથમાંથી તમને કોઈ જ નહીં બચાવી શકે.
હા,
પકડ એને, પકડ.
પકડ ભાઈ ભાઈ.
પિતાજી! હે પ્રભુ, હે નાથ, હે દયાળુ, હે નોધારાના આધાર, અમારી રક્ષા કરો. આ બંને પાપી અમારું શીલ ભંગ કરવા આવ્યા છે, એમાંથી અમારું રક્ષણ કરો. અમે આપના શરણે છીએ.
હે પ્રભુ, પૂર્વે આપે ઘણી સતીઓના શીલની રક્ષા કરી હતી, દ્રૌપદીની ભરી સભામાં લાજ બચાવી હતી, તેમ આજે અમારી લાજ બચાવવા વહેલા આવો પ્રભુ. હે નાથ, જો અમારી લાજ લૂંટાશે તો કોઈ પણ ભક્ત સ્ત્રી આપના ઉપર ભરોસો નહીં કરે, નહીં કરે. જલ્દી આવો પ્રભુ, જલ્દી આવો.
જલ્દી આવો પ્રભુ, જલ્દી આવો.
ફાટી. અરે, આ પૃથ્વી કેમ ફાટી? આ ખીણ કેમ બની ગઈ? આ જો, આ બંને બહેનો એની અંદર સમાઈ ગઈ.
ભાઈ, રાજાના સૈનિકો આવી રહ્યા છે. ચાલો ચાલો, આપણે જલ્દી અહીંથી જઈએ, નહીંતર આપણે રાજાજી પાસે લઈ જશે.
અને રાજાજી આપણને મૃત્યુદંડની સજા આપશે.
હા,
ચાલ ભાગ, જલ્દી ભાગ અહીંયાથી, ચાલ.
ભાગો.
મહારાજ, ગજબ થઈ ગયો! મહારાજ, ગજબ થઈ ગયો!
શું થયું છે? શું થયું છે? આમ આટલો બધો ગભરાયેલો કેમ છે?
મહારાજ, બંને કુંવરીઓ.
શું થયું? શું થયું કુંવરીઓને? શું થયું?
મહારાજ, તે બંને પાપી કરણજી અને હાજાજી રાજકુંવરીઓની લાજ લૂંટવા પાછળ પડ્યા હતા.
શું?
તેમાંથી બચવા તેમણે ભગવાનને પ્રાર્થના કરી. ત્યાં તો ચમત્કાર થઈ ગયો. મેં મારી સગી આંખે જોયું, પૃથ્વી ફાટી ગઈ અને બંને બહેનો તેમાં વિલીન થઈ ગઈ.
સેનાપતિ, સેનાપતિ, જલ્દી સેના લઈને જાઓ અને એ બંને પાપીઓના માથા ધડથી જુદા કરી નાખો. જાઓ.
જી મહારાજ.
વાહ વાહ મારી દીકરીઓ, વાહ! આજે તો તમે મારું કુળ ઉજાળ્યું દીકરીઓ. તમારા પિતા હોવાનું આજે મને ગર્વ છે. ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં જ્યાં જ્યાં સતી મહાસતીઓના નામ લેવાશે તેમાં તમારું નામ પણ આદર સાથે લેવાશે. આ કેનર નદીના એક એક પથ્થર યુગો યુગો સુધી તમારી યશોગાથા ગાશે, સદાય ગાશે. તમે ધન્ય છો દીકરીઓ, તમે ધન્ય છો મારી દીકરીઓ, તમે ધન્ય છો.
તો આ હતો કેનર નદીનો ઇતિહાસ. આ રાજકન્યાનો દેહ અહીંયા વિલીન થયો હોવાથી પહેલાં આ નદી કન્યા નદીના નામે ઓળખાતી હતી, પરંતુ સમય જતાં તે કન્યામાંથી કેનરના નામે ઓળખાવા લાગી. જ્યાં મોટી કન્યા પદ્માવતીનો દેહ વિલીન થયો એ જગ્યાએ આજે પણ સજીવન પાણીનો ધરો ભરાયેલો છે. આ પાણી બહુ જ મીઠું અને અખૂટ છે. ખારા રણમાં મીઠી વીરડી જેવો આ ધરો છે. અને જ્યાં નાની કન્યા વિલીન થઈ ત્યાં એના દેહમાંથી વડનું વૃક્ષ ઉગ્યું છે. આજની તારીખે આ સતીઓના સતની સાક્ષી સ્વરૂપે આ બંને પુરાવાઓ હયાત છે, પરંતુ સમયના મારથી એ જર્જરિત હાલતમાં છે. અમારા ગામના હરિભક્તોની વિનંતીથી ભુજ મંદિરના પવિત્ર સંતોએ આ સ્થળે હનુમાનજીનું નાનું એવું મંદિર બંધાવી આ સ્થાનનો મહિમા વધાર્યો છે અને વર્ષમાં એકવાર આ સ્થળે નાનો કે મોટો ઉત્સવ ઉજવી તેને જીવંત રાખ્યું છે, કારણ કે આવી પવિત્ર ધરોહરની સાચવણી કરવી એ આપણી ફરજ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.